જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડતા હોય તો થઈ જજો સાવધાન, કારણ કે સુરતના udhna વિસ્તારમાંથી એક એવી ગેંગ ઝડપાઈ છે કે જે તમારા એટીએમમાંથી પૈસા ચોરી લે છે. આ ગેંગ એટીએમના ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરે છે, જેથી તમારું એટીએમ ત્યાં સલવાઈ જાય છે અને ત્યારબાદ તમારા ખાતામાંથી આ પૈસા ઉપાડી રફુ ચક્કર થઈ જાય છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક જમાનો હતો કે જ્યારે લોકો બેંકમાં લાઇનમાં ઊભા રહી અને પૈસા ઉપાડતા હતા, પરંતુ હવે જમાનો બદલાયો છે તેવી રીતે લોકો પણ બદલાયા છે. લોકો હવે એટીએમમાંથી પૈસા ઉપાડે છે, એટીએમના મદદથી પૈસા ઉપાડી લે છે. ત્યારે એક એવી ગેંગ સક્રિય થઈ છે કે જે તમારા એટીએમથી તમારું ખાતું સાફ કરી નાખે છે. આ ગેંગ એટીએમના ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરે છે, જેને કારણે તમારું એટીએમ ત્યાં સલવાઈ જાય છે અને ત્યારબાદ આ ગેંગ એનો ખેલ શરૂ કરે છે. આમ તો સુરતના udhna વિસ્તારમાંથી અનેક ગેંગો ઝડપાતી હોય છે, અનેક ક્રાઇમ થતા હોય છે, ત્યારે આ ક્રાઇમ પણ લોકો માટે લાલબત્તી સમાન થઈ શકે છે. ત્યારે એટીએમમાંથી પૈસા ઉપાડવા જતા લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ ગેંગ એટીએમના ડિસ્પેન્સરમાં પટ્ટી ફિટ કરે. જ્યારે તમે એટીએમ કાર્ડ એટીએમ મશીનમાં નાખો છો તો તમારું એટીએમ સલવાઈ જાય છે. ત્યારબાદ આ ગેંગ ત્યાં એટીએમની અંદર જ ઉપસ્થિત રહે છે અને તમને કહે છે કે તમે એટીએમમાં એટીએમ કાર્ડ સલવાયાની ફરિયાદ બેંકમાં કરો. જો તમે બેંકમાં ફરિયાદ કરવા માટે એટીએમ રૂમની બહાર નીકળ્યા તો આ ગેંગ તમારા એટીએમના મદદથી તમારું ખાતું સાફ કરી જાય છે. આ ગેંગ વિરુદ્ધ સુરતના અલગ અલગ વિસ્તારોમાં સાત ફરિયાદ નોંધાઈ છે. હજુ પણ આ ગેંગ વિરુદ્ધ અનેક ગુનાઓ હોય તેવી શક્યતા છે. હાલ તો udhna પોલીસ સ્ટેશને આ ગેંગને ઝડપી લીધી છે. આ ગેંગના બે સભ્યો હાલ સુરત પોલીસ કસ્ટડીમાં છે. મૂળ યુપીના તિવારી નામના શખ્સે આ ગેંગને ટેકનિક શીખવાડ્યા હોવાની માહિતી મળે છે. આ ગેંગ સુરતના udhna, કામરેજ અને અનેક વિસ્તારોમાં ચોરી કરી ચૂકી છે. આ ગેંગની udhna પોલીસ સ્ટેશનમાં હાલ તપાસ થઈ રહી છે. હજુ પણ અનેક ચોરીના કિસ્સાઓ આ ગેંગ સામે લઈ આવી શકે છે. જો તમે એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હોય અને તમારી સાથે પણ આવો કિસ્સો થાય તો તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આજુબાજુમાં રહેલા લોકોની મદદ લીધા પહેલા તમારે એટીએમને બ્લોક કરી દેવું જોઈએ, જેથી તમારા એટીએમમાંથી કોઈ પ્રકારે પૈસા ન ઉપડી શકે. એટીએમ બ્લોક કરવા માટે તમે તમારી બેંકના એપ્લિકેશનની મદદ લઈ શકો છો અથવા બેંકના હેલ્પલાઇન નંબરની મદદ લઈ એટીએમ બ્લોક કરી શકો છો, જેથી કરીને તમારા એટીએમમાંથી કોઈ પૈસા નહીં ઉપાડી શકે અને તમારા ખાતામાં તમારી રકમ તેમની તેમ જ રહેશે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.